ગુજરાતમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યના 34 જિલ્લાઓમાં શાળા, કોલેજો, સરકારી કચેરીઓ અને વિવિધ સ્થળોએ વિકાસ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. 8 ઓક્ટોબર કહી શકાય કે રોજગાર મેળામાં 50,000થી વધુ યુવાનોને નિમણૂક પત્ર અપાશે. 100થી વધુ આઈટીઆઈ અને ઉદ્યોગ ગૃહો વચ્ચે એમઓયુ કરાશે. 2047ના વિઝન અંતર્ગત યુવાનોના યોગદાન પર વ્યાખ્યાનોનું આયોજન થશે. 15 ઓક્ટોબરે વિકાસ રથ અને સ્વચ્છતાની શપથ સાથે કાર્યક્રમનું સમાપન થશે.
જુદા જુદા સહકારિતા વિભાગ દ્વારા ખેડૂતો, પશુપાલકો અને એમના પ્રતિભાવો અને ગુજરાતનો વિકાસ અને છેલ્લા સમયમાં અને એ પ્રધાનમંત્રી બન્યા ત્યાં અને મુખ્યમંત્રી હતા ત્યાં સુધીમાં જે પણ કોઈ એમના અનુભવો હોય અને એમના જીવનમાં આવેલો ચેન્જ અથવા તો એમના પગલાંથી આગામી સમયમાં ભારતીયોના જીવનમાં જે પરિવર્તન આવવાનું છે એ અનુભવો અને નું નિરૂપણ કરી અને પ્રધાનમંત્રીને thanks letter પણ લખવામાં આવશે. 1 કરોડ કરતાં પણ વધારે આ કાગળો સહકાર વિભાગ દ્વારા એ નીચે પ્રોત્સાહિત કરી અને એ લોકોને કહેવામાં આવ્યું કે તમે તમારા અભિપ્રાયો, તમારા મનમાં જે પડેલી કલ્પનાઓ છે અને તાજેતરમાં અને મોદી સાહેબના શાસનમાં આપ સૌ આપના અનુભવો સાથે મોદી સાહેબને થેન્ક્સનો લેટર અથવા તો તમારા સૂચનો પણ તમે મોકલી શકો એ રીતની વાત કરતાં ખૂબ ઉત્સાહજનક, પ્રોત્સાહકજનક એ પ્રતિભાવો પણ આપણને 1 કરોડ કરતાં પણ વધારે મળ્યા છે. જેમાં આત્મનિર્ભર ભારત, સ્વદેશીનો વિષય, આયુષ્યમાન ભારત, નાણાકીય સમાવેશીકરણ, ડીબીટી, સોલાર રૂફટોપ, જીએસટીના સુધારા, સિંદૂર, અનેક વિષયોના પ્રતિભાવો આ પત્રો થોડા ઘણા જે અમે જોયા એમાં એમનો આ મુખ્ય વિષયોનો અમને એમનો વાતો આ પત્રો દ્વારા એમને વણી.